Preview, preview.
બનાસકાંઠા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી કિરીટભાઈ ચૌધરીએ ફરી એકવાર સફળ ઓપરેશન પાર પાડ્યું. દાંતા પંથકમાંથી ફરી એકવાર સસ્તા અનાજનો પુરવઠો ઝડપી પાડ્યો. ગરીબોના મોઢામાંથી કોળીઓ છીનવતા અનાજ માફિયા. બનાસ ટ્રેડર્સના માલિક ઇલિયાસ જાન મહમદ મેમણના ગોડાઉનમાં હડાદ રોડ પર તેમની માલિકીના ગોડાઉનમાંથી ઘઉં ચોખાનો જથ્થો અંદાજિત રકમ દસ લાખ તથા પાંચ વાહનોમાં બે જીપ ડાલા, એક છોટા હાથી, એક બંધ બોડીની વાન અને એક ટ્રક, કુલ મળીને અંદાજે ત્રીસ લાખના વાહનો, કુલ મળીને મુદ્દામાલ ચાલીસ લાખ રૂપિયાનો જપ્ત કરાયો હતો. ચોખા અને ઘઉંના કટ્ટા સહિત અન્ય પાંચ વાહનો મળી અંદાજે ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. તે જથ્થો તથા વાહનો સરકારી ગોડાઉનમાં લાવવામાં આવ્યા હતા. વિગત એવી છે કે જિલ્લા પુરવઠા વિભાગને રાત્રિ દરમિયાન મળેલી બાતમીના આધારે વહેલી સવારે પુરવઠાની ટીમ દ્વારા કરાઈ હતી રેડ. આ રેડમાં પુરવઠા સરકાર દ્વારા આપવામાં આવતા ઘઉં અને ચોખાના કટ્ટાઓ તથા નાના મોટા પાંચ વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા અને આ જપ્ત કરવામાં આવેલ જથ્થો તથા વાહનો સરકારી ગોડાઉનમાં લાવવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.